લે હારા ઘઉં હુકાઈ ગયા હી અને આ પેલો ઓપરેટર આ પાણી છોડતો નહીં, શું કરવાનું હવે? કોઈ કરવું પડે, એને મારે તો ઘઉં અમને આમ બળી જાય બધા. લાવો તો મારે પેલા પોપટલાલ પાસે જવા દેજે ને, શું કે? હા, તો કે મારે તો આ ઘઉં હવે આખી સિઝન ફેલ જાય ને કે. હા, એટલે મને જવા જ દે, શું કે પોપટલાલ? લે પોપટલાલ, લે આ ક્યાં ખૂણામાં હશે કોઈ ખબર પડતી નહીં. પોપટલાલ, એ મારે તો ઘઉં તો જો આ કેવા મસ્ત આમ ગોમની વસ્તી વાતો કરે કે તમારે ઘઉં તો કેવા સારા છે, નજર ના લાગે સારું હોય. અને પેલો ઓપરેટર મારો ઓળશો પાણી છોડતો નહીં, શું કરવાનું મારે કોઈ ખબર પડતી નહીં. હવે બીજો બોરવાળો નહીં તો કે બીજા બોરવાળાનું પાણી લઈએ, અને આ ઓપરેટરને હમણાં ના કહીએ તો પાછો પાણી ના આલો પાછો. એટલે હવે આપણા પથ્થર નીચે ઓગળીને એટલે અત્યારે કશું બોલ્યા જેવું નહીં. લે પોપટલાલ, લે આ ચિયા ખૂણામાં બોલો હો? લે એટલો બધા હો? લે આ શું કરું? પોપટલાલ, લે પોપટલાલ, બે થયા શું વાપરતા નહીં? લે ચેટલો હો? લે વાગણ આવો, કોમ હે તમારું મારે. એટલે આમ તો આવો, થોડા આઘાત આવો અમારે. હા, આ તમે શું કરતા હતા? ઈકણ ઈકણ શું કરો?
હા, અમે ભાઈ નેક્સ્ટ સાફ કરીએ.
અને હું કહું, આ પેલા ઓપરેટરને સમજાવો કોક.
હા, ચમ?
આ પોણી માં તો પેલું આ ઘઉં ને બધા બગડી અને પોણી છોડતો નહીં, મને તો હાલતો નહીં.
તે શું કે ના ના પાડો?
તમે સમજાવો ને, ધોકા ખાવા મારા હાથના.
તે ધોકા ના ચોળા બાપડા.
તો કે હું કંટાળ્યો ઓપરેટર.
હા, પણ પાણી
ઓવે. તમે મારા ઘઉં તો જોવો, એ હુકાઈ જાય. વસ્તી વાતો જેવી કરે ખબર હે?
એ તો સાચી વાત હ. હા,
કે તમારા ઘઉં તો એક નંબર છે કે ગોમમાં કે આમ બધા તો હોમન ઘઉં થાય હોય, અને એના લીધે મારે બધા ઘઉં બગડે હોય.
એ પણ પાણી તો અમને હાલતો નહીં. આજે છે અમારે તો એરંડા હુકા મંડ્યા.
પણ તમારે તો એરંડા પોણી, અમારે તો જુઓ કોરું કટ થઈ ગયું. આવીને સમજાઈ દો ને કે મારે મારવો પડશે પછી કંટાળે.
ના ના, મારો નહીં, એ તો હું સમજાવ હેડો.
હા લેડો ચગો, હવે મારે સહન નહીં થાય એવું એટલે.
હા, લે
અમારે પાણી નહીં હાલતો ને.
તાણ આ ભત્રીજા મારે પાણી વાળા લઈને આવવું પડે.
તાણ હું તો કંટાળ્યો હવે ઓપરેટરથી. ના કે ઓપરેટર તમે કોઈક સરપંચ કે ઓપરેટર બદલાવી દો પછી.
હવ, એટલે હવે ઓપરેટર સરપંચ કેટલી દન કીધું પણ સરપંચ એક તો વાપરતા જ નહીં ને આપણું કેવું.
લે તમારે મારે ઘઉં બતાડું, જોજો હેડો ઘઉં બતાડું કેવાય ઘઉં છે ગોમ નંબર 1 નહીં ઘઉં આપડે.
એ જોયા, કહું તો જોયા. ઓહો,
તાણ એરિયા ખાતર વાપર્યું આપણે ખબર હે?
અરે ઓહો,
મૂઘા મૂકી ઠેલી વાપરી છે. તમારે મારે ઘઉં બતાડું એટલો જોવા છે હુકાઈ ગયા છે.
હેડજો.
લે ટીનુભા,
આ ટીનુભા.
અલે હું કરો?
શું કરો?
પોપટલાલ બે કેટલે ગયા?
લે આ પેલા ઓપરેટર પણ જઈએ ભાઈ.
એવું હે?
ઓહો
અરે મારે તો યાર ઘઉં હુકાઈ ગયા એ પાણી છોડતો નહીં.
કેમ એવું હે?
ઓહો,
અને હું ક્યાં ખબર મુદ્દે ના પાડે કે પાણી નહીં આલવાનું તમારે. અને મારા ગોમની વસ્તી જેવી વાતો કરે કે તમારે એક નંબર ઘઉં છે.
આમાં તો ટાઈમસર પોણી આલ દે હે.
તો અમે તો હાલતો જ નહીં.
તો તમે કલાક વારી નહીં હાલતા હોય.
ગોમ મોર પેમેન્ટ પેલું હાલ દઉં હું.
એડવાન્સ આલજી,
એવું હે?
એ આ પૂછો પોપટલાલ, એડવાન્સ પેલું હોય મારું.
એડવાન્સ.
અમારે જો હવે નેદી પોણી જ વાળવું હે.
લેડો તમે માં અંગાથી હટજો, સમજાવજો.
આ મારવાનું કહ્યું પેલા ઓપરેટર ને.
હું તો નકર કંટાળે, હું મારા આગળ નહીં છોડું.
તમે મારા ભાઈ અડધું પાડ્યું હતું તું નેદમણ.
હા તો હોત હેડો માં અંગાત.
લે
નકમાં મારવો પડશે ઓપરેટર ને હવે.
એવું હોય?
ઓવે.
હારું હેડો, સમજાઈ હેડો.
આખી જિંદગી મારો હા, નેદવાનું જ છે કે.
તાણ ઓય મારે ઘઉં બગડી ખબર હોમણ ઘઉં થાય એવા હે. તાણ એ જો મારા ઘઉં યાર. હવે તમે આ ઘઉં તો જુઓ સેવા પડે આ ઘઉં જુઓ.
એ કહું તો મજબૂત પડે.
એટલે તમારે તો પોહણાય આઈ ગયા હે.
અને આ પોણી છોડતો નહીં.
એટલે હવે પાકી ગયા ભેગા છે.
તો પણ પોણી આલો તો ને.
એવું હે?
અને આ ત્રીજું પોણી હવે ત્રીજા પોણી
એટલે હેડો, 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 હમણાં બચારા પાકી જવાથી હોય તો કહીએ તો બે શબ્દો કહીએ,
નક મારજો. હવે તો હું કંટાળ્યો, એને મારવો પડશે હો મારે.
ના, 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 નહીં મારવા.
હવે હું કંટાળ્યો ઓપરેટર થી.
આખી સીઝન ફેલ જાય યાર. હવે ને હવે તો.
હવે મારે તો બગડી પકડવાની હે.
આ કોનું ખેતર હે તાણ?
હા, એ મારું જ છે, એમાં ટાઈમસર પોણી હતું.
આ હારું થયું હોય.
તાણ આ મસ્ત બન્યું મારે. હવે આમાં પોણી આવતું નહીં મારું.
બગડે હે તમારા ખાલી.
તાણ હવે હું તો કંટાળ્યો ના ઓપરેટર થી. મારો હોમણ ઘઉં થાય એવા આવી ગયા.
તો ઓપરેટર રહ્યો ને ઈ હવે આમ ઊંઘમાં હોય મારું.
ઊંઘમાં નહીં, હવે મારે મારવો પડશે એવું નથી.
ના ના, નહીં મારો, નહીં મારો.
જો વધારે બખાડો કરશે તો હું ભાજી નાખ્યા.
એટલે ભાઈ આવી તો બહુ જણાનું વાપર્યું હોય.
તાણ બધાનો ત્રાસ આપે ઓપરેટર.
બહુ ત્રાસ હો ઓપરેટર.
ઓપરેટરને જ બદલી દેવો હોય.
ઓપરેટર ને બોલાવો ને, મારે મારવો પડશે આજ તો.
નહીં મારો, કોઈ ન મારો.
એટલે આપણે ટાઈમ પર પાણી આવતું નહીં તો ગોમ મોર પૈસા મારા પેલા લઈ જાય.
તો અમદાવાદ, હું અમદાવાદ હેડો.
તો આ બોલાવો ઓપરેટર ને.
એ જજુ લે.
સમજાવો ને કે મારે મારવો પડશે ભાઈ મારે.
એ એ તમારો ત્રાસ વધી ગયો બે જણાનો.
બોલો ને. કયો ત્રાસ વધ્યો?
આ પોણી તો માનતા નહીં હોન.
તમારે નહીં આવ્યું?
અરે આ ઘઉં ઉકાય તમને ખબર નહીં પડતી યાર.
ઓવર કરા.
પાછળ જીનુબાનો વારો હતો ને.
મારો વારો તો હે જ ને, મારા વારની અંદર પણ અડધું થઈ ગયું હોય.
બા, હું,
ના કે ભાજી નાખે ઓર રાખજો, આખા પોણી નહીં આવ્યું.
ભાગી નાખો કે ના જો, પેલા બોરવાળાને ભાગી નાખો.
તાણ પોણી આ ટાઈમ સર ગોમ મોર તો પૈસા મારા બાંધી લઈ જાઓ.
એ બોરવાળા માલિક ને કહેવાનું, અમે
તે ઓપરેટર તમારું કાર રાખેલા હોય કણ?
પગાર નહીં આવતા.
તાણ પગાર નહીં લેતા જગા ભાજીલા પડ્યા છે હોય કણ.
ફોન કરવા દે આ બોરવાળા. હલો, અલે પેથુભા કેટલા હતા? તે તર હોમું જોઈ. અલે બોર ઉપર આવો કે અરે આઈને દાદાગીરી કરી એટલે પેલા કરશનભાને. અલે મારું ખબર મગજ સટકેલું પાવું, એટલે એમને સમજાવો આઈને, ખોટું મારો હાથ ઉપડી જા. હા, જલ્દી આવો હેડો. હા.
ઉપરલાલ, શું કરવાનું? તમે પોણી હાલવાનું કે નહીં હાલવાનું?
આવી ભાઈ, હવે એમને ખબર આલવાનું કે નહીં.
પોપટલાલ, હું કહું, મારે પછી હાથે ખણ જબ્બર આવે.
તે દવા લઈ લો કે.
લે એ ખણ નહીં, મારવાની ખણ આવે યાર.
અરે ના મરાય બાપડા.
લેવા દો.
હા હા, એના બે મુઠ્ઠી હાટકો હી હું મારશે
ના ના ઉભો રહે. એ એ ઓય ઓય ઓય, તમારે પોણી હાલવાનું કે નહીં હાલવાનું?
મને ખબર પેલા કે ના પાડે.
તો ઓપરેટર હું લે રે.
ઓપરેટર કા બને તું? હા.
અલ્યા રાજો રાજો રાજો.
લે આ ઓને
અલ્યા રવા દો કે નહીં.
ચોખા લેવા તો યાર.
લે આ, એ તો જોઈએ તો હરીફાઈ જોડે ઓ ભઈલા.
બે કટકા કરી નાખે. પારકા ગામનો.
તાણ
એટલે હું નકર તારા ગામ ન હોય તો એમણે બે કટકા કરી નાખો.
હારો પેલા ઓપરેટર દેખાય હે, પેલા ઓપરેટર આવો પછી વાત કરી લે હેડો.
પોણી આલવા કરજો.
એટલે ઓપરેટરે કેટલા પેલો કેટલા રહ્યો આગેવાન પેતુબા આમાં એટલે પેતુબા કેટલા રેડા હું પેટ્રોલ પતી ગયું ખો.
ઓપરેટર નહીં યાર, માલિક છે યાર.
હું થયું?
એટલે અમને સમજાવો યાર.
આ ગરબી કરી દે.
ચમ હું થયું?
આ જો હું આમાં ધાર્યું કાઢી દઉં, હમણાં બે કટકા કરી નાખો તમને.
એટલે ધાર્યો ને ધોકા ને આ.
એ આગેવાન વાત સાંભળો હવે.
હા.
મારે પેલા ઘઉં 4 વીઘા હુકાઈ જાય તો પોણી આલવાનું કે નહીં આલવાનું તમે મને કહી દેજો, ખબર પડે.
હા,
ગોમમાં પૈસા મારા પાસે લેવા આવો.
અમને નહીં પણ ઓપરેટર મને ફોનમાં એમ કે અમને 5 વર્ષ સુધી થી પૈસા ચાલ્યા નહીં.
એટલે ઓપરેટર પૈસા ખાઈ ગયો તમારા. આ પૂછો પોપટલાલ ને.
કે ટોકલ લોબો કે
એમ નહીં,
હા, કે
લાગે તો જુઠ્ઠું બોલે તો.
આ ટીનુભાઈ ટાઈમે પોણી મળી રહે.
ધાર્યું બે કટકા કરી નાખે.
ના, મને તો ટાઈમસર મળી રહ્યો પાણી.
એ પોપટલાલ વાયકણ આઈ લે તું.
ઉભા ઉભા વાત ઉપર.
વાત ઓફર નહીં,
ઉભા રહો.
બોલો.
વાત ઓફર નહીં.
ઉભા રહો, મારી વાત.
સાચું બોલ, પૈસા નહીં આલતા.
સાચું બોલ, અમે તને પૈસા આલીએ, પૈસા આલીએ તો દે.
પેતુબા પૈસા હું કદી ગામમાં લેવા જતો જ નહીં, તમે જો યાર.
મારા અંગાત પોપટલાલ હોય પૈસા આલવામાં. પોપટલાલ
હા, હું કદી જઉં પૈસા લેવા? આ કલો બારે પૂછી લો.
સારું અભળો, હું ચોપડો તમારો જોઈ લઉં.
હા હા
હું લખ્યા છી તો આવી જાય.
ચોપડો નહીં, પાણી આલવાનું કે નહીં આલવાનું કહી દેજો, ખબર પડે.
પોણીનું હું જોઈને ચોપડો.
હા,
મારા હતા કહું કાંઈ યાર હોય તાણ
હા, પોણીનું કરો, કોઈનો કહું નહીં ઉકાળ દેવા. હું પેલા ચોપડો જોઈ લઉં તમારો, બરોબર? તમે ઓના ઓપરેટર જોડે માથાકૂટ ના કરશો.
એટલે હાથ તો શું
એ વ્યવહાર ઈચ્છો વળે તો.
લે બસ છે, બસ બસ.
ઓપરેટર શું કરવાનું તમારે હવે પાણીનું કહી દો મને.
પેતુબા
હા, પોણી હાલવાનું હ અને તમે લડશો નહીં, બરોબર? હું તમારે જોઈ લઉં કલાક વાળી બાકી એક નહીં બાકી.
કલબા બોલો.
એટલે પોપટલાલે પૂછો ને, એક રૂપિયો બાકી નહીં.
એટલે હું કહું, એ ઓન ખજેડો પેલા.
આગેવાનને જ ખંચેરવાય, ખંચેરવાય મારે
ના, આગેવાન નહીં, આ ના ના, ઓપરેટર
એટલે બોર્ડના
તો કેમ કે
ના.
માલિકને
અહીંયા માજી રહે.
ના ના, ઓપરેટર ખર્ચે બહુ પાર કરે.
ખંચ્યું છે તો હવે બધી બંધ થઈ જાય તમારે.
એટલે બોર જ બંધ કરી દો. જમીન મારી જમીન ઉપર બોર બનાવ્યો, ખબર ઈવોને?
એક બે વેટાડ દો.
હું કહું પેતુબા,
તમે પાણી આલવાનું કે આલો કહી દેજો ચોખ્ખો.
પોણી હાલવાનું હા, હું જોઈ લઉં હું. અને બોર્ડના માલિકને તમે મારવાની વાત કરો ને તો આટલા બધી જમીન હુકા હા, તમને કહું.
અને હું કહું હવે ભૂકા નહીં, આ જમીન મારી, આ બોર બંધ કરાવી દઈએ તાત્કાલિક, ખબર નહીં
થોડો કલબા તમે.
હારો હારો, હું ઓપરેટરને
તમને. અને એક વાત હોભળો પેલા, આરે ઓપરેટર ને ચાલવાનું બદલી નાખો.
હા, એ તો મારા ડિસિઝન લેવાનું તમે
એ પેતુબા, મારે રહેવું એ નહીં.
એટલે મારે રોજ રોજ મારવો પડે ના કરતા ખોટો.
કહો. હારું, હું ઓપરેટરને વાત કરી લઉં, બરોબર?
ઓવે અને ભાઈ જો પાણી નહીં આવે તો તમને હાજર નહીં મિલે, ઓરાખજો.
લે એ,
હારું, તો બોર્ડના
ગોમના આગેવાન હોય તો શું થઈ ગયું?
એટલે મેલો કેક બે,
વાકી જઈ ડૂચા.
હા, અરે હમણાં
મેલો કેક બે પેલા.
હા,
મિલશું તો ગોમમાં કેવું લાગશે કે આગેવાન ઉપર હાથ ઉપાડ્યો.
એ કશું ના મળે તો આગળ નહીં, પેલા ઓપરેટર ના પાર બાર ઉતરી જાય.
બા અઢાર
કે વાત કહું, કે વાત કહું કે
પાવર હવે નહીં કરે. એ ઓપરેટર એક વાત કહું, એક વાત કહું આજે.
લે વાયા કા.
એ બોલાવો કે યાર ઓપરેટર ને તમારા.
ઓય આવ.
એ ઓપરેટર
લે કોમાં તમારું.
બોલો.
એક વાત કહું આવજો.
નહીં આબુ મારે હું
અલે પણ નહીં માં,
પણ મારે કોમ નહીં મારવા અમાર,
ના, આ મારી તો પેતુબા સમજાવો યાર.
એટલે હું બોલાવું.
પણ આ નહીં તમારે આગેવાન,
ના બસ ધારી લાવો.
હું નું હોય કે ના હવે કોણ?
બોલો,
પણ અમાર નહીં મારે આ મેલ દો
આ તારી હોરી મારી.
હાલો, અમે ચોખ્ખો નાખી દઈએ બા.
અમાર કોમ પણ લ્યો, આ અમે નાહી દઈએ.
આ મૂકો.
હું કઈ વાત કહું?
હથિયાર હાથમાં ના લેવાય.
હવે ઝડપી કરી ને.
ઓ પાવર બાર કરતા નહીં, ખંચેરવામાં છે. ઓય.
જો ભાઈ તું ભાઈ યાર, આ તો આવું આવું કરી યાર, અમારે નહીં જવું હોય, નોકરી નહીં કરવી.
હું કહું, આ તમે ભલે હું જોઈ લો બધું, આ અમની કોઈની કલાકવારી બાકી, તમે ચમ હેરાન કરી રહ્યા ખેડૂતોને?
હા હા, એમ નહીં,
ટાઈમસર પોણી હાલ દો, પૈસા હાલ્યા હોય તો.
વાત સાંભળો, આ ચમ હેરાન કરી રહ્યા ખબર હે?
આ સાચું કહું, અરે
વચ્ચે પૈસા ખાવા એ આ તમે પૂરો પગાર આવતા નહીં એટલે.
એ ટીનુભા, વાત કહું, એને
ના હો, અમે પેટી પર કમ્પ્લીટ પગાર આલી ગઈ.
નહીં,
જે પાડે છે બહાર ખવડાવ્યો ને ખતરનાક ના મારે.
તાણે આપણે ટાઈમસર પોણી આવી જાય, આપણે એવું કાં બોલવું પડે?
આ ટીનુભાનો હિસાબ ઓકે? હા
એમનો કે પણ આ પોપટલાલ નો કે નહીં. હારે જો, હારે અડધા પૈસા બાકી મિલશે, થોડું ભાઈ પાણી આલો.
હા, સારું હો ને.
હારું હેડો ભાઈ, બધી લડાઈ મેલો, મારે તો બપોરે પોણી હોય, મારે તો વાર દેજો.
હા, તમને તો મળી જશે.
તમારે મળી જાય.
એટલે આપણું સોપડો લઈ આવ કે યાર.
આગેવાન, હવાર પડતે પડતે પોણી નહીં આવે તો તાત્કાલિક બોર બંધ કરાવી દઈએ.
હા હા, હું તમારું જોઈ લઉં, કલાકવારી 4-5 વર્ષની બાકી હતી એવું કોક,
એક રૂપિયો બાકી. અરે પોપટલાલ, કોક કોક યાર તમે.
એટલે કશું બાકી નહીં.
હા, હમણાં જો વધારે તો નહીં પણ કેટલા ખબર હે, 5-6 હજાર રૂપિયા જે બાકી હી, બરોબર, એટલે હું પાણી નહીં હાલતો.
અને એમને હાલ દીધા છે ને તમે વાપરી નાખ્યા છે ને, તો તમે આજ હોજે તંબુ તમારા ઉઠાઈને ઘર ભેગા.
હા ના, ચોપડો પડ્યો આપણા જોડે. હા હા,
ચોપડો જોઈ લો. ચોપડો જો અભી હાલત.
બિસ્તરા ઉઠાઈ લેજો.
લાવ ચોપડો દઈ દો.
હા,
આ જો, આ કમ્પ્લીટ નહીં, આ પોપટલાલ જો.
આઈ રહ્યું તો કમ્પ્લેટ હવે.
ઉભા રહો, જો
બરોબર બરોબર, તમે પત્તો ના ફેવર છે, મને જોવા દો.
હા જોઈ લો.
આ પૂરો ભરેલો મારો જોવો, આ લીધા પૈસા બધા.
આ જો,
કરશનજીના 1500 રૂપિયા બાકી, બરોબર, બાકીના 4500 રૂપિયા હાલી દીધેલા છે.
1500 નહીં, જો આ જો, આ 690 રહ્યા
આ પોણી હાલતા નહીં ટાઈમસર.
હા
અને અરે 2400, અરે 2600, 26 ક્યાં કોણ?
હા, બરોબર, એમના 4500 રૂપિયા આવી ગયેલા, એ 1500 દૂરથી કોઈના ઘઉં હુકવાય નહીં, બરોબર
હા હા, એ તો બરોબર, પણ પોપટલાલ ના જો, પોપટલાલ
આ જુઠ્ઠું.
બરોબર. પોપટલાલ નહીં તો હું હિસાબ બધો
આ જો, આ પોપટલાલ ના આ એક વખત 300 આલે, એક વખત
એ હું કહું,
હા,
400.
આ કે 4500 રૂપિયા લે, 2 રૂપિયા 10,000 રૂપિયા લે
બરોબર. પોપટલાલના તો પોણી ચાલુ જ છે ને એરંડમ,
એવું
તો.
એમને નહીં હાલવાનું પાણી, હવે
અરે ખાઈ ગયો પૈસા.
હા
હવે નહીં હાલું.
સટ્ટા
નહીં હાલવાનું.
એ બેટા ઉભા રહો, ઉભા રહો. કેમ 4500 આલે? રૂપિયા 10,000 રૂપિયા આલે ને.
યાર 10,000 આલે.
હા, તો એ તો હું જોઈ લઉં કે એને વાપરે કે નહીં વાપરે, બરોબર.
આ ચોપડો રહ્યો.
આમાં ખાલી 4500 ની જ એન્ટ્રી છે.
દસ અત્યારે 4500, 10,000 રૂપિયા અમે પોપટલાલ ને બે
હા
અને જો પોપટલાલ, પોપટલાલ તમને પોણી હવે નહીં મળે, તમારે હિસાબ
અને એ પોપટલાલ પાંચથી લઈને આલે છે.
હા, નહીં મળે
એટલે નહીં લેવું પાણી પાણી પેલા ઓન
જોતો
હા, નહીં હાલવું
અને
પાણી આલજો.
એ.
આપણે બધું જીરો જીરો હિસાબે હો.
તમારે જીરો જીરો, બરોબર
હા, તમારે જીરો જીરો.
આપણે તો હવે હાલ પોણી વાર દો, હું જઉં હોય ખેતરમાં
બરોબર. અને કોઈ ઓપરેટર અમુક માથાકૂટ ના કરતા,
હા જો,
હો.
કોઈનું શું કારણ નહીં.
મારે જો માથાકૂટ કરવી નહીં, ઓપરેટરને બદલી નાખો તો મારે કોઈ માથાકૂટ નહીં.
એ હજી હું એનો હિસાબ કરી દઉં અને ઘર
બસ.
હા, અને બીજું હમણાં પાણી નહીં હાલવાનું, હમણાં બહુ પૈસા બાકી.
ભેગો કરી દઉં. હા, એ તો હું જોઈ લયો,
ઉવ્વ.
બરોબર, એરંડા 100 હુકાતા નીકળો પોપટિયા, હવે લેજે પાણી.
બરોબર. સારું, તાન લો, માં મૂકો ચોપડો અને શાંતિ પછી હું તમારો હિસાબ જોઈ લઉં, ઘર
લે આ
વાપરી પોપટ.
ભેગો થઈ જાઉં.
કરસનભા, આ
હા,
તમે કજિયા રહો
વના હું મારવા દીધો તો સારું હતો, તો મારા હમ જ પડે આ તો.
ના ના, મારો નહીં, પણ એને તો નોકરી કઢાય ને આપણે.
હા હા, હું રસ્તા મળે તેવો
અમે બહુ પાવર કરતો હતો ગામમાં, ખબર કોઈ પોણી નતો હાલતો ખાસ કરીને.
એ
મારવો ને
પોપટિયા વાતમાં મળતું.
તમે બે તો કજિયા રહો, આવી ખેડૂતોને હેરાન ના કરજો. બચારે પૈસા હાલી પોણી નહીં હાલતા.
ના ના, પેલો પોપટિયા તો કે વાતમાં મળતું બધું કરાય.
પેલા કઈ છાપો 10 વાર દે તાળા.
પોપટલાલ, એટલે હમણાં તો આવો પાણી પાણી પીવો.
હા, આ નહીં પીવું અમે દુશ્મન અંગાત પાણી નહીં પીતા.
અરે ના ના, પાણી પાણી પીવા ઓમ આવો, લેવામાં આવો બુડો.
અલ્યા નહીં, અલ્યા નહીં પીવું ચોક અલે આને માર ખાઈ હો અત્યારે લાગે મને એવું.
એટલે લો કાલુબા, પાણી પાણી પીવા.
ના ના, પાણી પીવા હેડો.
આમ આવો.
મને આમાં વાહી જ દો.
હા.
અલે અલે કરશનજી, અલે આને મારી ગયા મને.
નોકરી કઢાઈ મારા ઓછા લઈ ગયો.
નોકરી કઢાઈ.
આ, અલે કરશનજી,
નોકરી કઢાઈ, હા, નોકરી કઢાઈ મારા.
કોઈ કરશનજી બોલો.
અલે કેટલા જલ્યા, બોલો બોલો, કેટલા રહ્યા? અલે આવું થયું લે, અલે આને મારી મને.
એ છોડો લે, એ બોબા વાળી.
ઠોકજો, હોની બે ઠોકો.
આ ઘરે જો, આ ઘરે જો, ઘરે જો.
લે પોપટલાલ, લે.
કોણ ઠોકો લે નહીં.
પહાડીલા પડ્યા છે વરસ છે.
એટલે હમણાં હાલ હમણાં બે કટકા કરી નાખું હમણાં. ઉપડો નાખા. હવે નોકરી જઈ, અમે કોઈના બાપના ગુલામ નહીં લ્યા.
પોપટલાલ, પાણી પીવા પાણી લાવો લેડો પોપટલાલ આપણે.
હવે હું સમજો, આ જોયો ધોકો હાથ ગોઠિયાળો હમણાં પરસેટ બૈરા લાલ થઈ જઈ.
હવે તો હું બંધ કરાવી દઈએ થોડું પોપટલાલ.